એક મિનિટનો કુકિંગ મંત્ર. મેંદુવડા જ્યારે પણ આપણે ઘરે બનાવીએ ને ત્યારે ઘણીવાર એવું થતું હોય છે કે એ તેલ વધારે પીએ છે અથવા તો બહુ જ વધારે કડક થઈ જતા હોય છે, બહાર જેવા એકદમ સરસ સોફ્ટ થતા નથી હોતા. તો એના માટેની હું આજે તમને ટિપ્સ આપી દઉં કે જ્યારે પણ આપણે મેંદુવડા ઘરે બનાવીએ ને ત્યારે મેંદુવડાની જે દાળ, એટલે કે આપણે અડદની દાળ પલાળતા હોઈએ છે, એને લગભગ ચારથી પાંચ કલાક જ પલાળવાની છે. બહુ વધારે પણ જો તમે પલાળશો, એટલે કે દાળ વધારે પલળી જશે અને વધારે સોફ્ટ થઈ જશે, તો પણ વડા પરફેક્ટ તૈયાર નહીં થાય. એટલે ત્રણથી ચાર કલાક માટે તમારે દાળને પલાળી લેવાની છે અને પછી એને ક્રશ કરતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બહુ વધારે પાણી નથી એડ કરવાનું. અને હા, એવું પણ નથી કરવાનું કે બહુ જ વધારે તમે થીક બનાવી નાખો. જો વધારે ઘટ્ટ હશે તો દાળ સરસ પીસાશે પણ નહીં અને એના કારણે જ્યારે તમે વડા બનાવશો ને ત્યારે એ વડા સરસ ફૂલશે પણ નહીં. અને જો પાણી દાળનું જે ખીરું આપણે જે ખીરું તૈયાર કરીએ, મેંદુવડાનું જે ખીરું તૈયાર કરીએ, એમાં જો પાણીનું પ્રમાણ વધારે હશે, એટલે કે ભૂલથી પણ જો વધારે પાણી પડી ગયું તો શું થશે કે મેંદુવડા જે છે એ વધારે તેલ તેલમાં આપણે જ્યારે નાખશું ત્યારે વધારે તેલ પીશે. તો એનું ખીરું એકદમ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. અને જો તમને એવું લાગે કે એનું ખીરું જે છે એ વધારે ઢીલું થઈ ગયું છે, તો એની અંદર બે ચમચી જેટલી સોજી એડ કરી અને એ ખીરુંને લગભગ તમારે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે, તો એ વધારાનું પાણી એબ્સોર્બ કરી લેશે. એના સિવાય તમે પૌવાનો પાવડર પણ ઉમેરી શકો છો, તો પણ વધારાનું પાણી એબ્સોર્બ થઈ જશે. અને જ્યારે ખીરું તૈયાર કરો ને એટલે ખીરુંને બહુ જ સરસ રીતે ફેંટી લેવાનું છે. તમે એને હાથેથી અથવા તો હેન્ડ વિસ્કરથી જે છે એને સરસ રીતે ફેંટશો ને, જેમ ફેંટશો ને એમ જે ખીરું છે એ વધારે લાઇટ થશે અને લાઇટ થવાના કારણે જ જે મેંદુવડા છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. એટલે ખીરું પરફેક્ટ તૈયાર કેવી રીતે થયું છે એ જો તમારે ચેક કરવું હોય તો એક વાટકામાં પાણી લેવાનું છે અને એની અંદર તમારે લગભગ પાંચ ચમચી જેટલું ખીરું એની અંદર એડ કરવાનું છે. અને એ ખીરું જો ઉપર ફ્લોટ કરે, એટલે કે પાણીમાં ઉપર ફ્લોટ કરે, તો સમજી જવાનું કે તમારું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. પણ ખીરું જો નીચે બેસી જાય તો સમજવાનું કે હજી આને ફેંટવાની જરૂર છે.